ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પીવાનું પાણી છે, પરંતુ સાધનો નથી. કુલર ન હોવાના કારણે થઈ રહ્યો છે પાણીનો બગાડ. 10 જેટલા વોટર કુલર સમય પહેલા નકામા થઈ જતા હટાવી લેવાયા. સગીરા ઉપર 3 વર્ષથી બળાત્કાર કરનારનું મેડિકલ માટે અમદાવાદ જવું પડ્યું. ભરૂચ સિવિલમાં 2 વાર, વડોદરામાં એકવાર મેડિકલ નિષ્ફળ જતા આખરે અમદાવાદ મેડિકલ કરાવવાની ફરજ પડી. આરોપી 30મી માર્ચ સુધી રિમાન્ડ પર. ભરૂચના આત્મીય સંસ્કાર ધામનો ત્રીજો પાટોત્સવ ઉજવાયો. અન્નકૂટ દર્શન, સત્સંગ સભા, મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા. સંતો મહંતોએ ધાર્મિક પ્રવચન રજૂ કર્યું. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પીવાનું પાણી છે, પરંતુ સાધનોનો અભાવ સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં પીવાના પાણીની સુવિધા છે, પરંતુ નળ અને કુલરોની વ્યવસ્થા ન હોવાના કારણે મોટા પાયે પાણીનો બગાડ થઈ રહ્યો છે. હજારો લીટર પાણી રોજે રોજ વેડફાય છે. અગાઉ 10 જેટલા વોટર કુલર મુકાયેલ હતા, પરંતુ સમય પહેલા જ મેનેજમેન્ટના અભાવે નકામા થઈ જતા કુલરો હટાવી લેવાયા પછી અન્ય કોઈ સુવિધા ઊભી કરાઈ નથી. ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની એકમાત્ર મોટી હોસ્પિટલ છે. 300 બેડ ધરાવતી હોસ્પિટલમાં અકસ્માતો સહિતના દર્દીઓ જિલ્લાભરમાંથી આવે છે. સરકારે અદ્યતન નવી હોસ્પિટલ બિલ્ડિંગ બનાવી છે, જ્યાં ડાયાલિસિસ સેન્ટર પણ ચાલે છે. હોસ્પિટલમાં રોજના 1 લાખ લીટર પાણીનો વપરાશ છે, જેના માટે 5000 લીટર પાણીની 4 જેટલી ટાંકી છે, જેમાં પેટ્રોનેટ એલએનજીએ અપાયેલ આરઓ પ્લાન્ટમાં શુદ્ધ થયેલ પાણી સ્ટોરેજ કરવામાં આવે છે. અન્ય ટાંકીમાં સાદું પાણી સ્ટોરેજ કરવામાં આવે છે. નવી બિલ્ડિંગમાં શરૂઆતના તબક્કામાં બધા જ માળ ઉપર વોટર કુલર મૂકવામાં આવ્યા હતા, જ્યાંથી દર્દીઓ પાણીનો વપરાશ કરતા હતા. પરંતુ હોસ્પિટલ મેનેજમેન્ટની ઉદાસીનતા અને સફાઈના અભાવે તમામ વોટર કુલર સમય પહેલા જ નકામા થઈ ગયા હતા. કુલરની આસપાસ ગંદકી ઊભી થતા દર્દીઓ હાલાકી ભોગવતા હતા, જેના સમાચાર મીડિયામાં પ્રસિદ્ધ થતા જાગેલા હોસ્પિટલ મેનેજમેન્ટે નકામા થઈ ગયેલા તમામ વોટર કુલરો હટાવી લીધા હતા. ત્યારબાદ મેનેજમેન્ટે અત્યાર સુધી પાણીના વપરાશ માટે નળ સહિતની અન્ય કોઈ સુવિધા ઊભી કરી નથી. દર્દીઓ સીધા પાઇપમાંથી આવતા પાણીનો વપરાશ કરે છે. એક જ સ્થાન પર પાઇપ મૂકી દેવાતા દર્દીઓ પીવાના શુદ્ધ પાણીનો વાસણો સાફ કરવા અને હાથ પગ ધોવામાં વેડફી રહ્યા છે, જેમાં રોજના હજારો લીટર પાણીનો બગાડ થઈ રહ્યો છે. જેને લઈ હોસ્પિટલ મેનેજમેન્ટ દ્વારા પાણી માટે કોઈ નક્કર સુવિધા ઊભી કરાય તે જરૂરી છે. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં નવનિયુક્ત સિવિલ સર્જન ડોક્ટર જગદીશ પરમારે પાણીની સુવિધાઓ ઊભી કરવા અંગે જણાવ્યું હતું કે આ અંગે હોસ્પિટલ મેનેજમેન્ટની મિટિંગમાં ચર્ચા થઈ છે. કુલરો ખરીદવા માટે નક્કી કરાયું છે, પરંતુ હાલ કામચલાઉ ધોરણે પાણીના જગ મૂકી સુવિધા ઊભી કરાશે અને વાસણ સાફ કરવા તથા હાથ પગ ધોવા માટે સાદા પાણીની અલગથી લાઈન આપવામાં આવશે, જેથી પીવાના શુદ્ધ પાણીનો બગાડ થતા અટકી જશે.
મેં વિઝિટ કરી હોસ્પિટલની અને એમાં પીવાનું આરઓનું પાણી આવે છે, પણ કુલર નથી. કુલર અમારે લાવવાના છે. જે જૂના હતા એ બધા બગડી ગયા છે, એટલે નવા લાવવાના છે. એની પ્રોસિજર ચાલુ છે અને ત્યાં સુધી અમે એક એનજીઓના સહકારથી પીવાના પાણીના જગ મૂકવાની વ્યવસ્થા કરેલ છે. એ ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
સર, 1થી 4 માળ છે અને દર્દીઓ પણ મોટી સંખ્યામાં આવે છે. પાણીના પાઉચ પણ બંધ થઈ ગયા છે અને લોકોએ બોટલ ખરીદવી પડે છે 10થી 12 રૂપિયાની. તો કેટલું વહેલી તકે આપણી સિવિલ હોસ્પિટલમાં આ કુલરો મુકાશે?
કુલર તો હવે થોડી વાર લાગશે એની પ્રોસિજરમાં, પણ જગની વ્યવસ્થા થઈ જશે. કુલર અમે હમણાં આચારસંહિતા પછી એની વ્યવસ્થા કરીશું ખરીદવાની.
આપણે સિવિલ હોસ્પિટલમાં પાણીના સોર્સ કયા? બહારથી જે આપણે ટાંકી ભરતા હોય, આવું તેવું હોય, તો એમાં પાણીનો સોર્સ કયો છે આપણી પાસે? આપણી પાસે આપણા પોતાના બોરમાંથી આ પાણી કલેક્ટ કરીએ છીએ કે પછી બીજા કોઈ માધ્યમથી પાણી આપણને મળી રહ્યું છે?
બોરમાંથી પણ પાણી આવે છે અને નગરપાલિકાનું બી અમુક કનેક્શન છે નર્સિંગ હોસ્ટેલ પૂરતું એ બાજુ એ એરિયામાં, અને બીજું જે કનેક્શન મેન લેવાનું છે એની પ્રોસિજર ચાલુ છે. અમે બધા સંપર્ક કર્યા છે મ્યુનિસિપાલિટીમાં અને જે કંઈ થોડા પ્રશ્નો છે એ સોલ્વ થઈ જશે એટલે બીજું કનેક્શન પણ આવી જશે.
વિધવા સાથે પ્રેમ સંબંધ બાદ વિધવા પ્રેમિકાની સગીર વયની પુત્રી ઉપર 3 વર્ષથી બળાત્કાર કરનાર નરાધમનું મેડિકલ ચેકઅપ 3 વાર નિષ્ફળ જતા આખરે વીય ન મેડિકલ માટે અમદાવાદ ખાતે ખસેડવાની તજવીજ હાથ ધરી છે. બનાવની મળતી માહિતી અનુસાર ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં રહેતી એક વિધવા મહિલા સાથે રિક્ષા ચલાવતા અલ્તાફ હુસેન અબ્દુલ રહીમ દીવાનને મૈત્રી કેળવ્યા બાદ પ્રેમ સંબંધ બંધાયો હતો. બંને વચ્ચે પતિ પત્ની જેવા સંબંધ બંધાયા બાદ સમયાંતરે અલ્તાફે વિધવા મહિલાની માસૂમ બાળકીને પણ પોતાની હવસનો શિકાર બનાવી 3 વર્ષથી દુષ્કર્મ આચર્યું હોવાની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકે નોંધાઈ હતી. જે બાદ પોલીસે નરાધમ અલ્તાફને દબોચી લઈ મેડિકલ માટે તેના વીર્યના સેમ્પલ માટે સિવિલ હોસ્પિટલમાં 2 વખત તથા વડોદરાની હોસ્પિટલમાં 1 વખત એમ 3 વાર મેડિકલ માટે લઈ જવાતા તેનું વીર્ય જ ન આવતા આખરે આરોપીને મેડિકલ કરાવવા માટે અમદાવાદ લઈ જવાની ફરજ પડી છે. જોકે નરાધમના 5 દિવસના રિમાન્ડ મંજૂર થતા જ તે 30મી માર્ચ સુધી રિમાન્ડ પર છે, પરંતુ નરાધમ વારંવાર પોતાના નિવેદનો બદલતા હોવાને પગલે પોલીસ પણ મૂંઝવણમાં અનુભવી રહી છે. નરાધમ અલ્તાફનું મેડિકલ પરીક્ષણ કરાવવામાં પણ સમય લાગી રહ્યો છે. નરાધમના વીર્યના અભાવે અમદાવાદ ખાતે મેડિકલ પરીક્ષણ માટે લઈ જવાની ફરજ પડી રહી છે. અલ્તાફે વિધવા સાથે પ્રેમ સંબંધ બાંધ્યા બાદ તેની કુમળી વયની સગીર દીકરીને પણ હવસખોરે શિકાર બનાવી છે અને સમગ્ર ઘટનામાં સગીરાની માતાની મદદગારી જણાઈ આવતા પોલીસે તેની માતાની પણ ધરપકડ કરી છે. ભરૂચની આત્મીય સંસ્કાર ધામનો ત્રીજો પાટોત્સવ નિમિત્તે અન્નકૂટ સહિત સત્સંગ સભા તેમજ મહાઆરતીનું આયોજન કરાયું હતું.
ભરૂચના કોલેજ રોડ ઉપર આવેલ આત્મીય સંસ્કાર ધામ મંદિરના પાટોત્સવ નિમિત્તે અન્નકૂટ દર્શન, મહાપૂજા, મહાઆરતી તેમજ મહાસભા સત્સંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હરિભક્તોનું માનવ મેળામણ ઉમટ્યું હતું. આત્મીય સંસ્કારધામના પાટોત્સવ નિમિત્તે સત્સંગ સભાનું આયોજન પણ સંસ્કારધામના પટાંગણમાં કરવામાં આવ્યું હતું, જેમાં આત્મીય સંસ્કારધામના પ્રાદેશિક સંતવર્ય પરમ પૂજ્ય હરિશરણ સ્વામી, ચિંતન સ્વામી, બસ સ્વામી તથા ભરૂચ લોકસભાની બેઠક ઉપર સતત છઠ્ઠી ટર્મ માટેના ઉમેદવાર મનસુખભાઈ વસાવા, ભરૂચના ધારાસભ્ય દુષ્યંતભાઈ પટેલ, સ્થાનિક આરવી પટેલ સહિત 2000થી વધુ હરિભક્તોએ સત્સંગ સભાનો લાભ લીધો હતો. ઉપસ્થિત સંતો મહંતોએ ધાર્મિક પ્રવચન રજૂ કરતા હરિભક્તો પણ ભક્તિમય બન્યા હતા. સભા બાદ મહાપ્રસાદીનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. અન્નકૂટના દર્શન સાથે હરિભક્તોએ ભવ્ય ડેકોરેશન રજૂ કરતા લોકોએ પણ અન્નકૂટ સાથે મોબાઈલમાં સેલ્ફી લેતા પણ નજરે પડ્યા હતા. કોંગ્રેસમાંથી છોટુભાઈ સાથેના ગઠબંધનના વિરોધનો સૂર ઉઠ્યો છે, ત્યારે ઝઘડિયામાં વિજય વિશ્વ સંમેલન કાર્યક્રમમાં જ વિરોધનો સૂર જોવા મળ્યો હતો. ભરૂચ લોકસભાની બેઠક પર ભાજપને ધરાશયી કરવા માટે કોંગ્રેસ છેલ્લા અનેક વર્ષોથી ધમપછાડા કરે છે. આ વખતે ભાજપને હંફાવવા માટે કોંગ્રેસે ડૂબતાને તણાના સહારાની જેમ છોટુભાઈ સાથે ગઠબંધન કરવાની કવાયત હાથ ધરી છે, જેમાં હજુ કોઈ નક્કર નિર્ણય લેવાય તે પહેલા ખુદ કોંગ્રેસના જ આગેવાનો અને કાર્યકરોએ ગઠબંધનની સામે વિરોધનો સૂર ઉઠાવતા કોંગ્રેસ છાવણીમાં હડકંપ મચી જવા પામ્યો છે. રાજ્યસભાની ચૂંટણીમાં છોટુભાઈ અહેમદભાઈ પટેલને સહકાર આપતા વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસ અને છોટુભાઈનું ગઠબંધન થયું હતું, જેમાં આંશિક સફળતા મળતા લોકસભા ચૂંટણીમાં કોંગ્રેસ છોટુભાઈને આગળ ધરી ભાજપને હંફાવવા માટેની કવાયત હાથ ધરી હતી. એક તરફ ભાજપે પ્રચારના ઓછા દિવસ હોય ચૂંટણીની જાહેરાતના ગણતરીના સમયમાં જ પોતાના ઉમેદવાર તરીકે સતત છઠ્ઠી વખત મનસુખભાઈ વસાવાને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે બીજી બાજુ કોંગ્રેસ અને બીટીપીની ગઠબંધનની ગાંઠો બરાબર ગૂંચવાઈ છે. કોંગ્રેસ છોટુભાઈ વસાવાને કોંગ્રેસના બેનર ઉપર લડાવવા માંગે છે, જ્યારે બીજી બાજુ છોટુભાઈ બીટીપીમાંથી ચૂંટણી લડવા માટેની તૈયારી કરી રહ્યા છે. કોંગ્રેસના બેઠક ઉપર પોતાનો ઉમેદવાર ન ઊભો રાખે અને પોતાને સમર્થન કરે એમ છોટુભાઈનું માનવું છે. જો કે આ મંડા ગાંઠોનો નિર્ણય હજુ અર્ધ વચ્ચે છે, ત્યાં કોંગ્રેસમાંથી જ ગઠબંધનની સામે વિરોધનો સૂર ઉઠ્યો છે. બુધવારના રોજ ઝઘડિયા ખાતે યોજાયેલ વિજય વિશ્વાસ સંમેલનમાં કોંગ્રેસના જ આગેવાનો અને કાર્યકરોમાં ગઠબંધનની સામે નારાજગી જોવા મળી હતી.
જો ગઠબંધન થાય તો મોટી સંખ્યામાં રાજીનામા આપવાની ચર્ચાઓએ ભારે જોર પકડ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજકીય પંડિતોના કહેવા મુજબ જો કોંગ્રેસ અને બીટીપી વચ્ચે ગઠબંધન થાય તો ભરૂચ લોકસભા બેઠક ઉપર ભાજપના મનસુખભાઈને હંફાવી શકાય છે. ભરૂચ લોકસભા મત વિસ્તારમાં કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ છે, જેમાં અંકલેશ્વર, ભરૂચ અને વાગરા આમ 3 બેઠકો ભાજપ પાસે છે, જ્યારે જંબુસર અને કરજણ કોંગ્રેસ પાસે છે, જ્યારે ઝઘડિયા અને ડેડિયાપાડા બીટીપી પાસે છે. આમ જો ગઠબંધન થાય તો તેમની પાસે કુલ 4 વિધાનસભા ક્ષેત્ર થાય, જેનો ફાયદો સીધે સીધો ઉમેદવારોને મળે તેવી ગણતરી કોંગ્રેસને મળે તેમ છે. બીજી બાજુ વિધાનસભાની સાતેય બેઠકો ઉપર એક તરફ ભાજપ અને બીજી તરફ કોંગ્રેસ તથા બીટીપીને મળેલા મતો વચ્ચે માત્ર 2000ની આસપાસના મતોનો તફાવત છે, જેને ગઠબંધન કરી અને દૂર કરી શકાય તેવી ગણતરી પણ કોંગ્રેસની રહી છે. પરંતુ કોંગ્રેસ અને બીટીપીના ગઠબંધનમાં ચોક્કસ નિર્ણય લેવાય તે પહેલા જ કોંગ્રેસના જ વિરોધનો સૂર ઉડતા કોંગ્રેસના જ મોવડી મંડળમાં પણ તેના ઘેરા પ્રત્યાઘાતો ઊભા થયા છે. ઝઘડિયા તાલુકા પંચાયતમાં જે તે સમયે ભાજપમાંથી ચૂંટાયેલા એક માત્ર પૂર્વ સભ્ય કનુભાઈ પરમારે ભાજપને રામ રામ કરી કોંગ્રેસનો હાથ થામ્યો છે. તાલુકા પંચાયતની અગાઉની ચૂંટણીમાં કનુભાઈ પરમારે એકલા હાથે છોટુભાઈની ટીમ અને કોંગ્રેસ બંને ટક્કર આપી હતી. જોકે ત્યારબાદ ભાજપમાંથી જ તેમની ધરાર અવગણના થતા કનુભાઈ પરમાર ભાજપના નિષ્ક્રિય થઈ ગયા હતા. તાલુકા પંચાયતની ચૂંટણીમાં ભાજપે તેમના જ નામનો મેન્ડેટ આપ્યો હોવા છતાં પણ તેમને અપક્ષ તરીકે દાવેદારી કરી હતી અને ત્યારથી જ તેમણે ભાજપ સાથેનો છેડો ફાડ્યો હતો. કોંગ્રેસના ઝઘડિયા વિધાનસભા મત વિસ્તારમાં વિજય વિશ્વાસ સંમેલનમાં ઝઘડિયા તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય એવા કનુભાઈ પરમારે આખરે ભાજપને રામ રામ કરી કોંગ્રેસનો હાથ ઝાલ્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં ભડકોદરા ગામના જ કોતરમાંથી 52,900નો વિદેશી દારૂનો જથ્થો મળી આવતા પોલીસે તપાસ શરૂ કરી છે. અંકલેશ્વર વિભાગ અંકલેશ્વરના સૂચનાના આધારે આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર RK Dhudiya તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોની ટીમ તથા ભડકોદરા બીટના પોલીસ માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓએ મળેલ બાતમી હકીકત આધારે ભડકોદરા ગામ ખાતે આવેલ પીરામણ ગામ તરફ જવાના જૂના રસ્તાની બાજુમાં આવેલ કોતરમાં આવેલ ખજૂરીના ઝાડ પાસે આવેલ ગંદા પાણીના નાળીના વેલમાં ચંપાબેન અરવિંદભાઈ વસાવા તથા તેના બે છોકરાઓ ગેરકાયદેસર વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવી સગે વગે કરતા હોય જે બાતમી આધારે બાતમી મળી જગ્યાએ પ્રોહિબિશન ગુના અંગે રેડ કરતા ભારતીય બનાવટના વિદેશી દારૂની 750 ml તથા 180 mlની અલગ અલગ બ્રાન્ડની કુલ બોટલ નંગ 511 કિંમત રૂપિયા 52,900નો મુદ્દામાલ મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરી કબજે કરવામાં આવેલ છે. અને ચંપાબેન અરવિંદભાઈ વસાવા તથા અતુલભાઈ અરવિંદભાઈ વસાવા તથા અજયભાઈ અરવિંદભાઈ વસાવાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
વાગરા બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાંથી ગ્રાહકના 50,000 રૂપિયાની ચોરી કરી ચોર ટોળકી પલાયન થઈ જતા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. વાગરાના વસ્તી ખંડાલી ગામના રહેવાસી શોકત ઉમરભાઈ ભટ્ટી મંગળવારના દિવસે સવારે વસ્તી ખંડાલી ગામેથી જમીન ખેડાણના રૂપિયા 50,000 લઈ પોતાની મોટરસાયકલ ઉપર સવાર થઈ વાગરા ખાતે ગ્રામ પંચાયત નજીક આવેલ બરોડા ગુજરાત ગ્રામીણ બેંકમાં પોતાના દીકરો મોઇન શોકતના ખાતામાં જમા કરવા ગયા હતા. શોકત જમા કરવાની સ્લીપ ભરી કાઉન્ટર ઉપર ફરજ બજાવી રહેલા કેશિયરને રૂપિયા તેમજ સ્લીપ આપી હતી. ત્યારબાદ 50,000 રૂપિયા અથવા એનાથી ઉપરની રકમ જમા કરાવવા માટે ફરજિયાત પરમેનન્ટ એકાઉન્ટ નંબરની જરૂરત હોય, જે મોઇનના ખાતામાં લીક ન હોવાના કારણે શોકતભાઈને કેશિયરે રૂપિયા 50,000 પરત આપી પાન કાર્ડ લાવવા જણાવ્યું હતું. ત્યારબાદ શોકતભાઈએ પોતાના દીકરાને ફોન કરી પાન કાર્ડ લઈ બેંક ખાતે આવવા જણાવી બેંકની ખુરશી ઉપર બેસી ગયા હતા. ત્યારબાદ હિન્દી ભાષા બોલતો એક યુવાને શોકતભાઈની પાસે જમા ખાતાની સ્લીપ ભરવા મદદ માંગી. તે સમયે અન્ય બીજી વ્યક્તિ હાથમાં પ્લાસ્ટિકની થેલી લઈ શોકતભાઈની બાજુમાં ઊભો થઈ ગયો હતો અને શોકતભાઈની નજર ચૂકવી ઉપરના ખિસ્સામાં મૂકેલા 50,000 ચોરી બેંકમાંથી બંને ચોરો ફરાર થઈ જવામાં સફળ રહ્યા હતા. બનાવની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. શોકતભાઈની ફરિયાદના આધારે વાગરા પોલીસે ચોર સામે ગુનો દાખલ કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વાગરા ગુજરાત બરોડા ગામડી ગુજરાત બેંકમાં જમા કરવા માટે મારા છોકરાના ખાતામાં નાખવા આવેલો પૈસા. મેં પૈસા સ્લીપ ભરીને સાહેબ કેશિયર સાહેબને આપેલા. એ ભાઈએ સાહેબે ગણીને એમના કાઉન્ટરમાં નાખી દીધા પૈસા. પછી મારી ચોપડી જોઈ ખાતાની, એમાં મારો પાન કાર્ડ નંબર કે પાન કાર્ડ ન હતો, એમાં એમને મને પરત આપ્યા પૈસા અને એવું કીધું કે તમારું પાન કાર્ડ લાવો. એટલે મેં મારા છોકરાને ફોન કર્યો, એ પૈસા એમને આપ્યા એવા મેં ઉપલા ખિસ્સામાં મૂકી અને મેં મારા છોકરાને ફોન કર્યો. તો છોકરો પાન કાર્ડ લઈને મારા આવતો હતો, તે એના ઇંતજારમાં હું ત્યાં બેંકમાં સામું ખુરશી મૂકેલી હતી ત્યાં બેઠો, હું એનો ઇંતજાર કરતો હતો. એવામાં બે હિન્દી ભાષાવાળા આવ્યા અને મારી પાસે એક જણ ઊભો રહ્યો ડાબી સાઈડે, જે મારા ખિસ્સા બાજુ, અને એક જણ મારી વાતો કરવા માંડ્યો કે મુઝે યે પૈસા ભરના હૈ તો જરા તુમ શીખા દો, પૈસા यहाँ ખાને में क्या क्या लिખના હૈ. તો હું એને સમજ પાડતો હતો કે યહાં ये ખાતે में નંબર लिખના હૈ, ઇધર યે નામ लिખના હૈ. આવી રીતે પૂછીને એ તરત નીકળી ગયા.
એમાં મેં એ નીકળ્યા ને તરત જ મેં જોયું તો મારા ખિસ્સામાં પૈસા ના હતા. એટલે મેં તરત જ આજુબાજુ જોયું. આજુબાજુ જોઈને તરત જ મેં પોલીસને જાણ કરી કે ભાઈ, સીસીટીવી કેમેરા તમારા ચાલુ કરો બેંકના, એમાં બતાવ્યું. અને મેં તરત વાગરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ દાખલ કરવા ગયો.
દહેજની કન્સાઇન નેરોલેક કંપની દ્વારા સેવાશ્રમ હોસ્પિટલમાં રૂપિયા 20 લાખના સાધન સહાયનું એનાયત કરાયા હતા. દહેજ ખાતે આવેલ કન્સાઇન નેરોલેક કંપનીએ આજે ભરૂચની સેવાશ્રમ હોસ્પિટલની પાછળ આવેલ ગાંધી સ્મારકની મુલાકાત લઈ હોસ્પિટલમાં દર્દીઓ માટે અને ફાયર સેફટી માટે રૂપિયા 20 લાખ ઉપરાંતની સાધન સહાય આપી હતી. નેરોલેક કંપનીના મેનેજમેન્ટ આજરોજ સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટીઓના એડવોકેટ કિરણભાઈ ઠાકોર અને સુરેશભાઈ શાહની હાજરીમાં ગાંધી સ્મારકની મુલાકાત લીધી હતી. મુલાકાત દરમિયાન તેમણે ગાંધીજીની સ્મૃતિઓ નિહાળી હતી. કંપની મેનેજમેન્ટ સેવાશ્રમ હોસ્પિટલમાં ફાયર સેફટી તથા દિવ્યાંગ અને અશક્ત દર્દીઓ માટે વ્હીલચેર સહિત રૂપિયા 20 લાખ ઉપરાંતના સાધન સહાય આપી હતી. સેવાશ્રમ હોસ્પિટલના ટ્રસ્ટી કિરણ ઠાકોરે હોસ્પિટલને સાધન સહાય સહિત ફાયર સેફટીની સુવિધા મળતા જ ખુશી વ્યક્ત કરી હતી.
ચેરિટી બિગિન્સ એટ હોમ અને અત્યારે નેરોલેક જેવી કંપની આપણા જિલ્લામાં જ ઉદ્યોગ સ્થાપી રહી છે, ત્યારે નેચરલી ભરૂચ સેવાશ્રમ ટ્રસ્ટને મદદરૂપ થવા માટે આગળ આવે એ સ્વાભાવિક છે. નેરોલેક તરફથી સંસ્થાને, સેવાશ્રમને જરૂરી ડેન્ટલ જે ચેર કહેવાય તે ફૂલ્લી ઇક્વિપ્ડ લેટેસ્ટ એ એમને ડોનેટ કરવામાં આવી છે. ફ્લોરિંગ ક્લિનિંગ માટેના જે મશીનરી હોય તે આપી છે. ફાયર સેફ્ટી માટે પણ એમને જે સિસ્ટમ છે એ પણ અમને એમને પ્રદાન કરી છે.
हमारा नेरोलेक कंपनी यहाँ पे 2015 में कंस्ट्रक्शन चालू किया था। अभी लगभग हमारा काम पूरा हुआ है, कंस्ट्रक्शन और कमीशनिंग वर्क, और ऑलमोस्ट हम ट्रायल प्रोडक्शन चालू किया है। जैसे कि हमारा प्रिंसिपल है और हम एक सिस्टम के साथ चल रहे हैं कि नेरोलेक पेंट जो भी और जो विस्तार में और जो रीजन में और जो स्टेट में काम करता है, वो स्टेट में अपना कॉरपोरेट सोशल रिस्पॉन्सिबिलिटी समझते हुए health, education, community development and environment में कुछ ना कुछ अपना हिस्सा योगदान देता है। आज के दिन में हम ये सेवाश्रम हॉस्पिटल में उपस्थित हुए हैं, जिसमें हमको समझ में आया कि ये हॉस्पिटल का ज़्यादातर ऑब्जेक्टिव है वो गरीब और जो पछात लोग हैं, जिनका कुछ ट्रीटमेंट करना है तो वो ट्रीटमेंट को पूरे तरीके से नहीं कर पाते, उसको एक अच्छा सा ऑब्जेक्टिव के साथ वो काम कर रहे हैं। तो उसको सोचते हुए हमको लगा कि यहाँ पे कुछ हम हेल्प कर सकते हैं।
ભરૂચ જિલ્લાના આમોદ મામલતદાર કચેરીમાં સ્વચ્છતા અભિયાનના ધજાગડા ઉડતા દ્રશ્ય જોવા મળ્યા છે. આમોદ મામલતદાર કચેરીની મુલાકાત લેતા જોવા મળ્યું કે મામલતદાર કચેરીની કમ્પાઉન્ડમાં પુષ્કળ પ્રમાણમાં જાહેરમાં કચરો જોવા મળ્યો છે. સ્વચ્છતા અભિયાનના નામે લાખો કરોડો રૂપિયાના ખર્ચ કરતી આ સરકાર જાતે જ સ્વચ્છતા અભિયાનના નિષ્ફળ રહી છે.
આમોદ મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં જ જાહેરમાં કચરાપેટી હોવા છતાં પુષ્કળ પ્રમાણમાં કચરો જોવા મળી રહ્યો છે. આ કચરામાં લોકોએ આપેલી અરજી તથા આધાર કાર્ડની ઝેરોક્ષો પણ જોવા મળી છે અને કાગળો જોતા લાગે છે કે આ મામલતદાર કચેરી નહીં પરંતુ કોઈ ગંદકી નાખવાનું સ્થળ જોવા મળ્યું છે. તો શું જનતાએ આપેલી અરજીઓ આવી જગ્યા ઉપર નાખી દેવામાં આવે છે તેવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. જ્યારે મામલતદાર કચેરીમાં પાણી પીવાની જગ્યા જોવામાં આવી તો તે જગ્યા પણ ગંદકીથી ખદબદતી જોવા મળી હતી. ટોયલેટમાં ન હોય એટલી ગંદકી તો પાણી પીવાની જગ્યા ઉપર નજરે પડે છે. તો શું આ પાણી પીવું યોગ્ય છે અને ના છૂટકે જનતા પાણી પીવે તો શું તે હાનિકારક નથી તેવા અનેક સવાલો ઊભા થયા છે. આમોદના દેનવા ગામે ગેરકાયદેસર માટી ખનન મુદ્દે મામલતદાર પણ ભ્રષ્ટાચારના રંગે રંગાયા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. આમોદ તાલુકાના દેનવા ગામે કોન્ટ્રાક્ટર દ્વારા બ્લોક નંબર 458, 253, 459 ઉપર ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાની માટીનું ચોરી કૌભાંડ ધમધમી રહ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર આમોદ તાલુકાના દેનવા ગામે ડોલિયાથી દેનવા બ્રિજનું કામ ચાલતું હોય, જેમાં કોન્ટ્રાક્ટર દ્વારા સરકારી ખાણ ખરાબો તથા સરકારી તલાવડીની જમીન ઉપરથી પંચાયત કે ભૂસ્તરશાસ્ત્રી ખાણ ખનીજ વિભાગની પરવાનગી લીધા વગર ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાની માટી ચોરીનું મસ્ત મોટું કૌભાંડ આચરવામાં આવેલું છે. જાગૃત નાગરિક દ્વારા પ્રતિનિધિને જાણ કરવામાં આવતા પ્રતિનિધિ દ્વારા તલાટી ક્રમમંત્રી શ્રીને ટેલિફોનિક સંપર્ક કરી માટી ચોરી કૌભાંડ અંગે પૂછપરછ કરતા તલાટી ક્રમમંત્રી શ્રીએ દ્વારા જણાવ્યું હતું કે હા, માટી ચોરીનું કૌભાંડ થયેલ છે, જે અંગે અમોએ તારીખ 5/1/2018થી આજ દિન સુધી તમામ બાબતની જાણ મામલતદાર સાહેબને લેખિતમાં વારંવાર કરેલ છે તેમ જણાવ્યું હતું. તો આ અંગે પ્રતિનિધિ શ્રી મામલતદાર સાહેબને પૂછવા જતા મામલતદાર શ્રી દ્વારા જણાવ્યું હતું કે અમોને આ બાબતની કોઈ ખબર નથી અને તમે અમારા ચેમ્બરમાંથી નીકળી જાઓ, નહીં તો અમારે પોલીસ બોલાવવાની ફરજ પડશે તેમ જણાવી પોતે ભ્રષ્ટાચાર કર્યો હોય તેવા આવેશમાં આવી ગયા હતા. એક તરફ ભરૂચમાં મોટા પ્રમાણે ખાણ ખનીજનું કૌભાંડ ધમધમી રહ્યું છે, ત્યારે આમોદ ખાતે પણ આમોદ મામલતદારની જ રહેમ નજર હેઠળ અથવા મિલીભગતથી મસ્ત મોટું ખાણ ખનીજ કૌભાંડ ધમધમી રહ્યું હોવાનું સ્પષ્ટ ચાલી રહ્યું છે. ત્યારે ભરૂચ જિલ્લા કલેક્ટરે પણ સ્થળ મુલાકાત લઈ કાયદેસરની કાર્યવાહી કરવાની જરૂર ઊભી થઈ છે.
હું આમોદ ગામનો રહેવાસી છું અને મામલતદાર સાહેબ કચેરીએ ગયો તો મેં એમને અરજી આપેલી ગઈકાલે 18/3/2019ના રોજ. દેણવા ગામે ખોટી રીતે ખોદકામ થયેલું છે તે બાબત છે. ને બાબતમાં એવું છે કે 1300થી 1500 ડમ્ફર માટી ખોદાણ કામ કરેલું છે બ્રિજના કોન્ટ્રાક્ટરે. 70 કરોડ રૂપિયાનું ટોટલ ભ્રષ્ટાચાર છે અને મામલતદાર સાહેબનું આમાં ઇન્વોલ્વમેન્ટ હોય એમ લાગે છે મને. તે એટલા માટે લાગે છે કે મેં તલાટી સાહેબ જોડેથી 10મા મહિનામાં અરજી અપાવેલી, 10મા મહિનામાં અરજી અપાવેલી દેણવા ગામના તલાટી સાહેબે અરજી આપેલી છે. જો આ રૂબરૂમાં અરજી છે, આ મામલતદાર કચેરીના રિસીવ કોપી છે, બરાબર છે. મામલતદાર કચેરીએ મારી રિસીવ કોપી થયેલી છે 29/10/2018ના રોજ, જે તે મામલતદાર સાહેબે રિસીવ કરેલી છે અને એનો જવાબ તો કોઈ મળેલ નથી. તથા મેં ગઈકાલે અરજી આપી 10મા મહિનાની અરજી સાથે કે સાહેબ આ અરજીનું શું, તો અરજીનો જવાબ એમ મળે છે કે આ અરજી મારી જોડે છે જ નહીં. તથા મામલતદાર કચેરીના જ્યારે મારી પાસે રિસીવ કોપી છે.
અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામમાં કાર ચાલકે નિંદ્રાધીન યુવાને ટક્કર મારતા તેનું ઘટના સ્થળે ગંભીર ઈજાને પગલે મોત નીપજ્યું હતું. અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામના એઠાણા ફળિયામાં રહેતા 45 વર્ષીય સુકાભાઈ કાનાભાઈ વસાવા ઘરની બાજુના રોડ પર સાઈડ ઉપર સૂતા હતા. તે દરમિયાન આજરોજ વહેલી સવારે પૂરપાટ ઝડપે અને ગફલતભરી રીતે ધસી આવેલ કાર નંબર GJ 16 BB 8416ના ચાલકે સુકાભાઈ વસાવાના માથા પરથી કાર ચડાવી ફરાર થઈ ગયો હતો. સદર અકસ્માતમાં નિંદ્રાધીન યુવાનને માથાના ભાગે ગંભીર ઈજાઓ થતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ગ્રામજનો એકત્રિત થઈ ગયા હતા અને બનાવ અંગે અંકલેશ્વર તાલુકા પોલીસને જાણ કરી હતી. ઘટનાને કારણે પોલીસે સ્થળ ઉપર દોડી આવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
અને 6:30 વાગે અમે આંગણું વાળવા નીકળ્યા ને એટલે રાએ ઉપર ચડાવી દીધું આદમી પર. અને પછી ઘરે ગયા પછાડી તો કે આવું એમ કે, પછી એના છોકરાને જોવા મોકલ્યા એટલે છોકરો આવ્યો જોવા એટલે ઓફ થઈ ગયેલો હતો. એટલે એના છોકરાએ કીધું એટલે એનો ભાગી ગયો.
કોણ છે?
શહીદ ઇસ્માઇલ મંસૂરી.
અંકલેશ્વર નગરપાલિકા હદ વિસ્તારમાં આવેલા રામકુંડ રોડ ઉપર હાલમાં જ બનેલા નવનિયુક્ત ડામરના રોડ ઉપર ઉબડખાબડ થઈ જતા તેમજ રોડ તૂટી જતા ભારે હોબાળો મચી જવા પામ્યો હતો. અંકલેશ્વર નગરપાલિકાની હદમાં આવેલું પંચાટી બજારની રામકુંડ જવાના માર્ગો પર નગરપાલિકાએ ડામર રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, જે ડામર રોડનું કામ રાત્રિ દરમિયાન કરાયું હતું. સવારે રહીશો જ્યારે ઘરની બહાર નીકળ્યા ત્યારે ડામર બૂટ તેમજ પગ પર લાગી જતા લોકોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. આ ડામર રોડ તૂટવાની જાણ અંકલેશ્વર નગરપાલિકાના સ્થાનિક રવિશંકર કરતા નગરપાલિકાના સત્તાધીશોએ જણાવ્યું હતું કે આ કામ ચાલુ છે, થઈ જશે, પરંતુ નગરપાલિકાના ચીફ ઓફિસર પ્રશાંત પરીખે જાણ કરતા તેઓએ તાત્કાલિક અસરથી ડામર રોડ રિપેરિંગ કાર્ટિંગ કરવાનું જણાવ્યું હતું. પરંતુ રામકુંડ વિસ્તારમાં રહેતા લોકોમાં નગરપાલિકાના વોર્ડના સભ્યો તેમજ નગરપાલિકાના અધિકારીઓ સામે રોષની લાગણી ફેલાઈ જવા પામી છે. નગરપાલિકાના લાખો રૂપિયાના રોડ બનેલા રોડો તૂટી જવાની ઘટનાને પગલે ભ્રષ્ટાચારની બૂમ ઉઠી રહી છે.
વોર્ડ નંબર 7નો રહેવાસી છું.
આ રોડ ક્યારે બન્યો ને કેમ તૂટી ગયો?
ગઈકાલે રાત્રે એનું કામકાજ ચાલુ થયું ને ખાલી ડામર રેડીને જ ચાલ્યા ગયેલા છે.
એની ઉપર કોઈ કામકાજ કે કંઈ પાણો નથી લાગ્યો કે કોઈ વસ્તુ લાગ્યું નથી. ને આજે સવારના જે કન્ડિશન થઈ કે જે રોડ પર ચાલે છે, નાના ભૂલકા જાય, બાળ મંદિરે જાય, સ્કૂલે જાય, મંદિરે દર્શન કરવા લોકો જાય છે, તો બધો પગની અંદર એક એક કિલો વજન વધી જાય છે. એક પગની અંદર એટલો ડામર ચોંટી જાય છે પગાને.
અંકલેશ્વરના વિજયનગરમાં 3 માળની બિલ્ડિંગ ઉપરથી પડી જતા કામદારનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વરના વિજયનગર વિસ્તારમાં એક મકાનનું કામ ચાલી રહ્યું હતું. તે દરમિયાન ત્રીજા માળ ઉપરથી એક કામદારનું પડી જતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર આ કામદાર એક મહિલા હોય તેવું જાણવા મળ્યું હતું. એક ગડ્ડુ નામના કોન્ટ્રાક્ટરને ત્યાં કામ કરતા હોય તેવું જાણવા મળ્યું હતું. જ્યારે આ મહિલા કામ કરતા કરતા ઉપરથી પડ્યા ત્યારે કોઈ પણ પ્રકારની કોન્ટ્રાક્ટર દ્વારા સેફટીના સાધનો આપવામાં આવ્યા ન હતા તેવું પરિવારજનો જણાવી રહ્યા છે. આ મહિલા મૂળ બિહારના રહેવાસી હોય તેવું જાણવા મળ્યું હતું. જો કામ માટે અહીંયા વિજયનગરમાં રહેતા હોય તેવું જાણવા મળ્યું હતું. હાલ અંકલેશ્વર શહેર પોલીસે ઘટના સ્થળે પહોંચી જઈ આગળની તપાસ શરૂ કરી છે.
हाँ, राजाराम, क्या घटना बना है? क्या घटना बना है?
वही घटना हुआ, गुड्डू को कुछ सुविधा नहीं दिया, बूट नहीं दिया, वही हुआ है।
हम्म।
सेफ्टी बेल्ट भी कुछ नहीं दिया है, गिर गया।
हाँ, ये जो मर गई, आपका क्या लगते हैं?
सासू माँ।
आपकी सासू माँ है। हाँ, कहाँ रहते हैं?
हाँ।
कहाँ पर रहते हैं?
ये थी कौन सी जगह हो? जनता नगर।
बनता। हाँ, कौन कॉन्ट्रैक्टर है?
गुड्डू।
हाँ, कहाँ रहता है गुड्डू भाई?
गुड्डू इधर ही रहता है।
ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 9માં પણ રહીશોએ રોડ નહીં તો વોટ નહીંના બેનરો લગાવી ઉમેદવારો ઉપર પ્રતિબંધ ફરમાવતું બેનર લગાવી દેતા વિરોધ વ્યક્ત કરી રહ્યા છે. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 9માં આવેલા પીરકાંઠી, કુંભારવાડ, લાલવાડી વિસ્તારના મુખ્ય માર્ગો અત્યંત બિસ્માર હોવાથી લોકસભાની ચૂંટણી ટાણે સ્થાનિકોએ રોડ નહીં તો વોટ નહીંના બેનર લગાવી વિસ્તારમાં વોટ માંગવા આવવું નહીં, રોડ બન્યા પહેલા આવશો તો અપમાનને લાયક થશે તેવા બેનરો લગાવી રાજકીય પક્ષોના ઉમેદવારોમાં ભારે કુતૂહલ સર્જાયું છે. ભરૂચ નગરપાલિકાની સામે આવેલા ભરૂચ શહેર કોંગ્રેસ કાર્યાલયની ઓફિસે ખાડિયા વિસ્તારના યુવાનોએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસને અપનાવી આગામી દિવસમાં કોંગ્રેસ પક્ષનું કાર્ય કરી કોંગ્રેસને મજબૂત બનાવવાની નેમ સાથે શહેર પ્રમુખ વિકી સોખી, શમશાદ અલી સૈયદ તથા શહેરના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વધાવ્યા હતા.
એમના કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસ પક્ષ જોઈન કર્યું છે ને મને આ બાબતમાં ખૂબ ખુશી છે. ને મારી સાથે મારા વિપક્ષ નેતા શમશાદભાઈ, હેમુભાઈ, અમારા કાઉન્સિલર કલકલભાઈ બધા સાથે મળી ને એમને આજે ખેસ પહેરાવીને કોંગ્રેસ પક્ષમાં અમે આવકાર કર્યો છે.
આજ રોજ આ નિષ્ફળતાના પગલે ભરૂચના તાળિયા વિસ્તારના 9 યુવાનો આજે કોંગ્રેસ પક્ષને જોઈન કર્યું છે. અમને ઘણી ખુશી છે કે યુવાનો આજે સંજયભાઈની આગેવાનીમાં 30થી 40 યુવાનોએ કોંગ્રેસ પાર્ટી જોઈન કરેલી છે. આવનારા દિવસોમાં એ વિસ્તારના તમામ પ્રશ્નોને કોંગ્રેસ વાચા આપશે અને તમામ વિસ્તારોના અંદર, શહેરના તમામ વિસ્તારોના અંદર કોંગ્રેસ પક્ષ જોડા જઈને તમામ લોકોનું આજે જે કંઈ બી સમસ્યા છે તેને ઉકેલવાનો પ્રયાસ કરશે.
અમારા આદિવાસી અન્યાય નહીં થાય એટલા માટે અમે લોકો કોંગ્રેસ પર વિશ્વાસ છે કે અમારા આદિવાસીનું કામ થશે, એટલા માટે અમે લોકો કોંગ્રેસ જોઈન્ટ કરીએ છીએ.